લાલ કી જય. ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજની એનું નામ, ભોળાનાથ કૃપા તમારી. અંજની એનું નામ, ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં બાંધી એક જ ઝૂંપડી, અંજનીએ વાળાયાસન, ભોળાનાથ કૃપા તમારી. કાળા કપટ મારા નાથજીના હતા, નારદ બનાસેની માધારી, ભોળાનાથ કૃપા તમારી. સવાર પડે ને સૂરજ યુગશે, બાળકનું મૃત્યુ થાય, ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાન જન્મમાં, અંજનીએ રુદન માંડ્યા, ભોળાનાથ કૃપા તમારી. સીદને રૂવો છો મારા માવડી અમારા, શક્તિ અમારી પાસે, ભોળાનાથ કૃપા તમારી. સલંગ મારીને સૂર્યદેવ ગળી ગયા, નવખંડમાં અંધકાર, ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો મૂંઝાવા લાગ્યા, આવ્યા છે અંજનીની પાસે, ભોળાનાથ કૃપા તમારી. ધન ધન અંજનીના પુત્ર હનુમાનજી, યજર અમર બની જાય, ભોળાનાથ કૃપા તમારી. હનુમાનનો જન્મ જે કોઈ ગાશે, ભવ સાગર તરી જાશે, ભોળાનાથ કૃપા તમારી. હનુમાનનો જન્મ તુલસીદાસે ગાયો, સરયુ નદીમાં નાય, ભોળાનાથ કૃપા તમારી. ગૌતમ ઋષિને એક જ દીકરી અંજની એના નામ ભોળાનાથ કૃપા તમારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.